નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. ઘણા બધા મિત્રોના ફોન આવ્યા હતા મિત્રો કે મેડમ, ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે તેના વિશેની માહિતી આપવા વિનંતી છે. તો ચાલો મિત્રો, તમને પણ હશે એના વિશેના પ્રશ્ન, તો આજે આપણે જાણીએ. તો મિત્રો, ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા, તેની અંદર એ બાબતનો સમાવેશ થાય છે કે કોઈપણ વ્યક્તિ ખેડૂત હોય અને તે ખેડૂત વ્યક્તિ પોતાની છેલ્લી બચેલી જે જમીન છે તે જમીનને બિનખેતીમાં તબદીલ કરી નાખે, એટલે કે એ જમીન હવે એ ખેડૂતની રહી નથી, એટલે જે વ્યક્તિ ખેતી ધારણ કરતો હોય, જે વ્યક્તિને નામે ખેતર હોય અથવા જે ખેડૂત હોય એની પાસે જમીન હોવું જોઈએ. આ એક વાક્ય છે. તો ખેડૂત હશે તો ખેતી હશે ને ખેતી હશે તો ખેડૂત હશે, એટલે આ બે એના સમાનાર્થી શબ્દ છે. તો જે વ્યક્તિ ખેતી કરતા હશે એ ખેડૂત ગણાય, તો તેમની જે પણ બચેલી છેલ્લી જમીન છે જો એમણે વેચી નાખી છે અથવા કોઈને તબદીલ કરી દીધી છે અથવા તો બિનખેતીમાં તબદીલ કરી દીધી છે, એટલે એ વ્યક્તિ ખેડૂત તરીકે ગણાય નહીં. તો આવી જે પણ વ્યક્તિઓ છે કે જેમની છેલ્લી એમની બચેલી જમીનને પણ બિનખેતીમાં તબદીલ કરી નાખી છે, તો તે વ્યક્તિ ખેડૂત ગણાય નહીં. હવે એમને ખેડૂત ગણાવવા માટે એમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું પડે. તો આ જે ઠરાવ છે એની અંદર એ જ દર્શાવવામાં આવેલ છે કે જે પણ વ્યક્તિની છેલ્લી બચેલી જમીન હતી, જો એમને બિનખેતીમાં એમને ટ્રાન્સફર કરી નાખી છે, તબદીલ કરી નાખી છે, તો તેવા ખેડૂત મિત્રોએ ફરીથી ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર લેવું આવશ્યક છે. અને તે ખેડૂતે પોતાનો જે પણ જમીનની છેલ્લી બચેલી જમીનનું જ્યારે પણ બિનખેતીની અંદર એમને ટ્રાન્સફર કર્યું હોય, તબદીલ કર્યું હોય, તે તારીખથી લઈને એક વર્ષની અંદર એમને કલેક્ટરશ્રી પાસે અરજી કરીને પોતાનું એક ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે મિત્રો. અને જ્યારે કલેક્ટર સાહેબ શ્રી તેમના બધા રેકોર્ડ ચેક કરીને ત્યાર પછી એમને જે પ્રમાણપત્ર આપવામાં આવશે ખેડૂત ખરાઈનું, તેના આધારે તેમને એટલે એ દિવસથી, જે દિવસથી એમને પ્રમાણપત્ર આપવામાં આવશે ત્યારથી લઈને બે વર્ષની અંદર તે વ્યક્તિએ કોઈ પણ જગ્યાએ ખેતીની જમીન છે તેને ખરીદવી પડશે, જેથી કરીને ફરીથી ખેડૂત ગણાય. હવે આ જે ઠરાવ છે તેની અંદર બીજી મુખ્ય બાબત એ કહેવામાં આવી છે કે આ ઠરાવ જે દિવસે પસાર થયો છે તે દિવસના અગાઉના એક વર્ષ સુધી આ ઠરાવ એ લાગુ પડશે કે જે જૂની જમીન કોઈ જૂના ખેડૂત મિત્રએ જૂની જમીનને બિનખેતીમાં તબદીલ કરી હોય તો એ ખેડૂતને પણ આ ઠરાવ લાગુ પડશે. મિત્રો, તમને ઉદાહરણ દ્વારા સમજાવું. આ ઠરાવને લાગુ કરવામાં આવ્યો છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ. તો જે પણ ખેડૂત મિત્રએ તેમની છેલ્લી બચેલી જમીનને બિનખેતીમાં તબદીલ કરી તે તારીખ ધારો કે ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ છે, તો આ ઠરાવ બે હજાર ચોવીસમાં પસાર થયો અને પહેલાં જેમણે બિનખેતીમાં તબદીલ કરી છે એવા ખેડૂત મિત્રોએ બે હજાર ત્રેવીસમાં કર્યું છે, તો અહીંયા બે હજાર ચોવીસથી લઈને બે હજાર ત્રેવીસ પાછળ જવાનું છે, એટલે પાછળનું જે એક વર્ષ છે એવા ખેડૂત મિત્રોને પણ આ લાભ મળશે. એટલે તેવા ખેડૂત મિત્રો પણ આ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી શકશે. મિત્રો, તેર નવ બે હજાર ચોવીસના રોજ પણ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. આ પરિપત્ર બહાર પાડવાનું કારણ એ હતું મિત્રો કે અત્યાર સુધીના બે હજાર નવની અંદર પણ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તે વખતે એવું હતું મિત્રો કે જે પણ ખેડૂત મિત્રો છે તે મૂળ જે એમની જમીન છે એ મૂળ ખાતેદાર હોવા જોઈએ. બીજી વાત એ છે કે તેમનો જે રેકોર્ડ છે એ ઓગણીસો ને એકાવનથી ચેક કરવામાં આવતો હતો. એટલે ક્યારેક એવું પણ બને કે અમુક પાછળથી ખેડૂત તરીકે એમનો દરજ્જો મળ્યો હોય, પાછળથી નામ ઉમેરાયા હોય કે ગમે તે કારણસર, એટલે ત્યાર પછી એની મેં સરકારશ્રી દ્વારા સુધારો કરવા આવેલ આવેલ છે મિત્રો કે જે પણ ખેડૂત મિત્રોનો રેકોર્ડ ચેક કરવામાં આવશે તે ઓગણીસો ને પંચાણુંથી ચેક કરવામાં આવશે. એટલે ઓગણીસો પંચાણુંથી તમારો રેકોર્ડ ચેક થશે અને ત્યાંથી જ તમારું જે તે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવામાં આવશે મિત્રો. તો એ ખૂબ જ સારો નિર્ણય છે સરકારશ્રીનો કે જેથી કરીને કોઈપણ ખેડૂત મિત્રને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર લેવા માટેની જે તકલીફો પડતી હતી તે હવે એનો તેનો નિર્ણય આવ્યો છે અને એમને હવે સુખાકારી રીતે એમનું પ્રમાણપત્ર મેળવી શકશે મિત્રો. હવે આપણે જાણીશું કે આ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર ક્યાંથી મેળવશો. તો મિત્રો, ઓનલાઈન તમે મેળવી શકો છો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર. પહેલાં તમારે અરજી કરવાની છે કલેક્ટર સાહેબને. તો ક્યાં કરશો? તો સૌપ્રથમ તમારે આઈઓઆરએ નામની જે વેબસાઇટ છે, બરાબર છે, ત્યાં આગળ તમારે અરજી કરવાની છે. એ અરજીની અંદર તમારું બધા જ ડોક્યુમેન્ટ જે છે એ તમારે અપલોડ કરવાના છે, પરંતુ તે પહેલાં તમારી સંપૂર્ણ માહિતીને અંદર તમારે ભરવાની છે. એની અંદર તમારે ગામ, જિલ્લો, પછી તાલુકો, એ દરેક વસ્તુ લખવાની નહીં આવે, એની અંદર તમારે સિલેક્ટ કરવાનું આવે છે. પછી એની અંદર કેપ્ચર આપશે તે તમારે ભરવાનું છે. જો મિત્રો ના ફાવે તો તમે તમારા પોતાના ગામના જે પણ વીસી હોય છે ત્યાં આગળ પણ જઈ શકો છો. કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને તમે આ ફોર્મ ભરી શકો છો, એટલે કે અરજી કરી શકો છો. અને ત્યાં આગળ જે પણ પ્રોસેસ કરવાના છે બધા જ પ્રોસેસ કર્યા બાદ તમને ત્યાં ખાસ કરીને મિત્રો ઈમેલ આઈડી ભરજો. એ ઘણા ખેડૂત મિત્રોને એવું કે અમને ખબર જ નથી, અમારી પાસે ઈમેલ આઈડી નથી, પરંતુ ઈમેલ આઈડીમાં જ તમારા બધા જ જે તે ઓટીપી આવતા હોય છે ઇમ્પોર્ટન્ટ, એ એની અંદર જ આવશે, મોબાઈલ નંબરની અંદર પણ આવશે. એટલે મોબાઈલ નંબરની ઈમેલ આઈડી તમારું કમ્પ્લીટ અને સાચું આપજો તો એની અંદર તમારો જે પણ ઓટીપી આવે, જે વન ટાઈમ પાસવર્ડ આવે છે એ તમારો એની અંદર ભરવાનો રહેશે અને ત્યારબાદ તમારા જે પણ ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમે ઓનલાઈન જ ફી ભરી શકો છો, પરંતુ માહિતી એક ખૂબ જ ઝીણવટપૂર્વક તમે જોઈ, સમજી અને પછી ભરજો, કારણ કે એની અંદર તમારું ભૂલ થશે તો ક્યારેક એવું પણ બને છે કે સોગંદનામું મૂકશો તો પણ નહીં ચાલે મિત્રો. બીજી વાત એ છે કે ત્યાં આગળ તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હશે, જે પણ માહિતી ભરી હશે, એ સિવાયનું તમારે કોઈ પણ વસ્તુ બહારથી કશું કલેક્ટર સાહેબનું ઓફિસમાં એક્સેપ્ટ કરવામાં નહીં આવે કે મારે અહીંયા ભૂલ થઈ ગઈ હતી સાહેબ, તો બીજું તમને મેં સોગંદનામું કરીને આપું છું બહારથી, એવું નહીં ચાલે. તમે ઓનલાઈનની અંદર જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હશે એ જ બધી વસ્તુઓ તમારે આપવાની રહેશે. જ્યારે તમે ઓનલાઈન અપલોડ કરો છો તે સમયે ત્રણ પ્રકારના કલર્સ દર્શાવવામાં આવે છે ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે મિત્રો. એની અંદર લાલ કલરના છે કે જે કમ્પલસરી તમારે ડોક્યુમેન્ટ આપવાના જ છે એવું દર્શાવે છે. જેની અંદર બ્લુ કલર છે ત્યાં આગળ તમારે કરવાના અથવા નહીં, તમારે અમુક ડોક્યુમેન્ટ આપવા હોય કે ના આપવા હોય એ મરજિયાત છે, એના વિશે દર્શાવે છે. અને ગ્રીન કલરની લાઈન આવશે મિત્રો, જેની અંદર લખવા ગ્રીન કલરનું લખેલું હશે ને, એનો મતલબ એ કે એટલા ડોક્યુમેન્ટ તમે પહેલેથી જ અપલોડ કરી દીધેલા છે, એટલે જે સમય દરમિયાન તમે અપલોડ કરતા હશો ત્યારે. એટલે આ ત્રણ લાઈનોને પણ ખાસ મહત્ત્વ આપજો અને બધું ચેક કરીને અપલોડ કરજો મિત્રો. તમારી બધી જ માહિતી પૂરાઈ ગયા બાદ તમારા ઈમેલ ઉપર ઓટીપી આવશે, ઓટીપી હોય તમે અંદર નાખશો અને બધું જ પ્રક્રિયા પૂરી થયા બાદ જે ફીસ ભરવાની આવશે, ફીસ ભર્યા બાદ તમારો જે પણ આ પ્રશ્ન છે એ કલેક્ટર ઓફિસની અંદર તમારું ઓનલાઈન ત્યાંથી ત્યાં ટ્રાન્સફર થઈ જશે મિત્રો, અને તમને તે રીતે તમારું ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જોવા મળશે અને તમને પછી આપશે મિત્રો. તો તમને માહિતી કેવી લાગી તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો એ પણ જણાવજો, ચોક્કસ જવાબ આપીશ મિત્રો. ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.